નમસ્કાર દર્શક મિત્રો, @ગુજરાતમાં આપનું સ્વાગત છે. આ વખતની લોકસભાની ચૂંટણીમાં ગુજરાત ભાજપની જે માઠી દશા જોવા મળી હતી તેના જવાબદાર ખુદ ભાજપના જ કેટલાક બળવાખોર તત્વો હતા તેવું કહેવાઈ રહ્યું છે. પરંતુ હવે આવા તત્વોની ખેર નહીં હોય, કારણ કે શિસ્તબદ્ધ પાર્ટીના ધજાગરા ઉડાવતા આવા પક્ષમાં જ રહીને પક્ષ વિરોધી કામ કરનાર બગાવતી સુર હવે હાઈકમાન્ડના કાને પહોંચ્યા છે. ખબરો એવી મળી રહી છે કે લોકસભાની ચૂંટણીમાં પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરનાર સૌરાષ્ટ્રના ત્રણ નેતાઓને પક્ષમાંથી હાંકી કાઢવા માટે હાઈકમાન્ડને રજૂઆત કરવામાં આવી છે, જેને લઈને ભાજપ હાઈકમાન્ડ દ્વારા પરિણામ બાદ મોટો એક્શન લેવામાં આવી શકે છે. મીડિયા રિપોર્ટ અનુસાર એવી માહિતી મળી રહી છે કે પ્રદેશ નેતાગીરીએ પૂર્વ મંત્રી ધર્મેન્દ્રસિંહ જાડેજા ઉર્ફે Hakubha Jadeja, સાંસદ નારાયણ કાછડિયા અને જવાહર ચાવડાને સસ્પેન્ડ કરવાની માંગ કરી છે. આ ત્રણેય નેતાઓ પર લોકસભાની ચૂંટણી દરમિયાન પક્ષ વિરોધી કાર્યવાહી કરવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પ્રદેશ નેતાઓએ આ ત્રણેય નેતાઓને તત્કાલીન અસરથી સસ્પેન્ડ કરવાની હાઈકમાન્ડ સમક્ષ માંગ કરી છે. તમે જણાવી દઈએ કે રાજકોટમાં ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના નિવેદનથી નારાજ ક્ષત્રિય સમાજના વિરોધનો લાભ લેવા માટે ભાજપ નેતા ધર્મેન્દ્રસિંહ ઉર્ફે હકુભા જાડેજાએ Jamnagar બેઠકના ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમને હરાવવા માટે ભરપૂર પ્રયાસ કર્યો હોવાનું સ્થાનિક નેતાઓમાં ચર્ચા થઈ રહી છે. મીડિયા અહેવાલ અનુસાર પુરુષોત્તમ રૂપાલાને સામે ક્ષત્રિયોના વિરોધના બહાને ધર્મેન્દ્રસિંહ ઉર્ફે હકુભા જાડેજાએ પૂનમબેનની સામેનો રાજકીય હિસાબ સરભર કરવા માટે પક્ષની વિરુદ્ધ કામ કર્યું હોવાની ફરિયાદ થઈ છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે તેમણે ક્ષત્રિય આંદોલનનો ફાયદો ઉઠાવીને પૂનમબેન માડમને હરાવવા માટે કોંગ્રેસના ઉમેદવાર જેપી મારવિયાની તરફેણમાં સમાજના લોકો પાસે મતદાન કરાવ્યું હતું. તો બીજી તરફ અમરેલીના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા હાઈકમાન્ડને ફરિયાદ કરી છે કે નારાયણ કાછડિયાએ પોતાને હરાવવાનો પ્રયાસ કર્યો છે. આ ઉપરાંત નારાયણ કાછડિયાએ ઇફકોની ચૂંટણીમાં પણ ભાજપના સત્તાવાર ઉમેદવાર બિપિન ગોતાને હરાવવા દિલીપ સંઘાણી અને જયેશ રાદડિયાને મદદ કરી હતી. આના કારણે પહેલાથી જ ભાજપ તેમના પર ભડકેલું છે. તો આ સિવાય માણાવદરમાં જવાહર ચાવડાએ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર અરવિંદ લાડાણીને હરાવવાનું કામ કર્યું હતું, જેની ફરિયાદ પણ લાડાણીએ હાઈકમાન્ડને કરી છે. ચાવડા પણ લાંબા સમયથી ભાજપના કાર્યક્રમથી દૂરી બનાવીને બેસી રહેતા જોવા મળ્યા હતા. આ સિવાય ગુજરાતમાં ભાજપના મેન્ડેટની વિરુદ્ધ જયેશ રાદડિયાએ વટથી ઇફકોના ડાયરેક્ટરની ચૂંટણી જીતી બતાવી. તો આ સિવાય દિલીપ સંઘાણીએ એ જ સમયે પ્રદેશ ભાજપ પ્રમુખના ઈલુ ઈલુનું જે નિવેદન હતું તેનો પણ ખુલ્લો જવાબ આપી દીધા બાદ હવે આ બંને નેતાઓની સામે શિસ્તભંગની કોઈ મજબૂત માંગ પક્ષમાંથી થઈ નથી, બલકે બંનેને પક્ષના નેતાઓનું પરોક્ષ સમર્થન મળી રહ્યું છે. જેથી હવે આ નેતાઓને અન્યોમાં દાખલો બેસે તેના માટે તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવાની માંગ ઉઠી છે. ત્યારે હવે આ તમામ નેતાઓને અન્યોમાં દાખલો બેસે તેના માટે તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવાની માંગ ઉઠી છે.
જેને લઈને હાઈકમાન્ડે પણ ફરિયાદ કરનારાઓને એક્શન લેવાની ખાતરી આપી છે. જેથી લોકસભાની ચૂંટણી બાદ નવા જૂનીના એંધાણ વર્તાયા છે. બીજને ખબર સાથે ફરી મળીશું. ધન્યવાદ.